આપણે પેલો ભોલો નહીં, એ ભોલાના છોકરાની જેમ હ.
હા. હા.
ઓ એ જેમમાં આ બધું લઈને જવાનું, આ જેમ જો બધું લઈને જવાનું.
હમ. શું હોય અંદર?
આ આ ભોલાનો લુગડો લીધો હ, મય દાગીનો એક આવડો લીધો હ.
હા.
હુવ.
હેડો.
અને પેલો તાર કાકો કેટલા હ?
ખબર નહીં.
મેં એને કોક કહેવું તો પડશે ને કેટલા હ. નકર એ રે થોડોક મગજનો પેલો એવો દોઢિયો હન પાહો તો ગોપાલ ને.
કાકા,
હા,
કોણ હો?
લે દોઢિયા કેટલા હી
આ રહ્યો ઘરે. આવો,
એ વન બજા વન બજાય.
બોલો.
આ હું ના છોકરો બે જણા જેમ લઈને જાય હી, બરાબર?
હા,
આ ના કરવાનું કામ કરતો નહીં તું.
હાર હાર,
પેલી શિવરાતે બધું ના ધોતિયા કરીને મેલ્યા હતા ને, એવા આ શિવરાત આવી છે, શિવરાતે ધોતિયા ના કરી મેલતો.
એવું કશું જ નહીં થાય તે તાર ચિંતા કર્યાવાના જો તે તાર.
સાચું કહે ને?
હા, શું કહો? સાચું કહો,
ના ગાલી વખત તો હા ને અડબો થાય ના છે.
વાંધો નહીં, વાંધો નહીં તે તાર.
હા એમ.
હો, શાંતિ જો તે તાર.
હા બેટા, સમજાયો છે તાર કાકાને, બરાબર? હે તો હમ પછી દોઢું બોઢું કરે નહીં તો સારું. દોઢિયો
ગામમાં જવાના ચાલશે નહીં. રત્નાભાઈ ગયા બાર ને ઢોળો બોળોનું બધું કામ પતી ગયું. હ, દર સાલ લેતા તો એના બદલે થોડી લેસ્યું, કોઈ ઠપકો મળે નહીં.
પેલા કે ઓ આ તો ભગવાનનો પ્રસાદ, મા પ્રસાદ કહેવાય
અસલ ભેવડી
હવે મહાપ્રસાદ કહેવાય.
તો. ઓ અને પીવાઈને મજા પડી જવી જુઓ.
વાગાડીએ ને હવે
ઓ
આમ ચડી ના જાય, આમ ચડે હોય તો લાગે કે ભંગ પીધી હે.
હા હા, ભોંગ તો આ શિવરાત્રી ભગવાનનો
હા,
આ તો ભગવાનનો પ્રસાદ તો કેવો ઉપયોગ હે, મજા આવી જાય.
પ્રસાદ તો મજા આવી જાય. અને જે જે પીવો ને એને ભગવાન સાક્ષાત દર્શન દે છે.
એવું.
તાણ મેં એક વખત પીધું હતું, પણ શંકર ભગવાન પાસેથી બે જણા આવ્યા હતો કે છોકરા શું કરે છે?
હવે શું કહેતો હતો? શું કહેતો હતો?
ભગવાન મજા આવી જાય કે આજ તો તમારા દર્શન થયો, તમારી પ્રસાદ ખાધી, મજા પડી જાય, તમારા દર્શન થયો તો અમારે તો મજા મજા ને મજા થઈ જાય.
મજા આવી. તો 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 બધા
આજે આપણે બધું પકવી છે કે ધતુરો બતુરો કમ્પ્લીટ નાખ્યો, મરીઓ અને મસાલા ને બધું
પોકે જ છે ને. હવ જબ્બર નાખ્યો તો તો મરચું બેઠું બધું લઈ
બધું બધું કમ્પ્લીટ છે,
કમ્પ્લીટ થઈ ગયું ને
ગયું.
હા, મજા આવી જાય.
ભાઈ તાન. અને થોડું વગાડી દો એટલે પછી આપણે બધા પ્રસાદ આપવાનું ચાલુ કરીએ, બરોબર?
હવે વાગાડું હું બેઠો બેઠો. આવો આવો,
હા
અને ડાયાભાઈ, આ આપણે ભોગ તો બધું બનાવીને કમ્પ્લીટ કરી, કોઈ કેમ આવતા નહીં ભોગ પીવા?
હા, હજુ ટાઈમ તો આમાં થાય.
એવું
હું આમાં બધા આમાં બધાને ખબર પડે કે હવે દાડા થવાનું થાય ને એટલે બધી પબ્લિક આવે હોય મંદિરે,
તૈયાર થઈ ગયો. હમ.
પછી આવશે એમ ને?
પછી આવશે.
હા,
આપણો ગળા પીવો તો પી લો ઘૂંટો ઘૂંટો.
લાવો હેલો,
લો એ લતા, લ્યો સનભાઈ,
ના, એ પાલું લાવો. હા,
લાવો.
લો લો, બધાને હાલ લ્યો.
એ જ કાઢવા.
પછી આપણે ચાખીએ તો ખરા જેવું છે.
આવો લ્યો, ચાખો.
લો
ચડો એટલે કહેજો પાહા.
જય શંકર ભોલેનાથ, જય મહારાજ.
લે
કોઈ ચડવાના જતો મારી ચડી જતી પોરતો.
જય ભગવાન. પોર ચડી જઈ જબર તમારો
જય શિવ શંકર. આ તારી શું બની છે? ભંગ બની છે, ત્યાં શું પડી જાય એવી. હવે બીજા વધારે ને મને હાલજો બે કલાક
જબર બની છે હો. હમ બે અમે પીશું ને તો
હમણાં વાતા એટલે
વધારે વધારે હોય ને મને હાલવાની હો,
વચ્ચે તો
હારું
કારણ કે મને જે આટલા કલાકથી કશું ના થાય.
હાલશું. એ તો હજુ આબા તો જે માણસ નો થોડા ઘણો વધારશું, એ તો બધા થોડી ચાલશે.
ઓ થોડી ઘણી વધારવાની. જુઓ ખર્ચો આપણે કર્યો હોય ને, આ તો પ્રસાદ
એટલે આપડે એ તો
પ્રસાદ છે
ભગવાનની પ્રસાદ છે, આ
પ્રસાદી એટલે
બધા
તો હાલવી પડે.
આલવી પડે, એ આલવી પડે.
તાસા મોટે વરે મારી.
હા હા. એ ભોળાનાથ ને રતી એ એ
કેવું હો કાકા?
અલ્યા રત્યા
એ હાય હાય
આવું ગામમાં જઈને વસ્તુ લાવવાની લઈને આવું.
અરે આ વળતો નહીં પછી આ પ્રસાદ પતી જાય પછી શું કરે કે
હોવ
બધા વસ્તુ માટે તો હું આવ્યો તો પેલા વસ્તુ લેવી પડશે મારો, નકર પતી જશે હમણાં.
તો પછી પ્રસાદ લઈને જા.
આજા આજા.
હા
जिसके जिसका भाग्य में लिखा उतना पाता है, मेरे भोले के दरबार में सबका खाता है।
હે
चाहे अमीर हो
લાવો લાવો.
લાવ લાવ પેલું પાલું લાવ
चाहे गरीब हो, सबको एक समान। सबकी बिगड़ी वो ही बना दे, वो सबका भगवान। मेरे भोले मेरे भोले के दरबार में सबका खाता है।
લ્યો પીવો.
એક એક જ ગ્લાસ હાલવાનો ભાઈ.
હા એક
ઓ આ તો બધો પોકારવાનો આપણો. આ તો બીજા તો એવા આવે ને બીજા તો કે ભાભી હાલો તો ના ના ના, તળી જશે યાર.
હા તો થોડું ના હોય બહુ પણ
હાલો
ના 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 ના,
હાલો હેડો લે તા
અરે હાલો ખાણું છે.
ઘણું ઉપર તળી જશે બુડો.
આ ચડી જાય
હા
ચડી જાય તો વાંધો
તો ગામમાં જઈને આવશે પછી.
હું કહું
બરાબર તો ભાઈ હવે ચડી જાય ને તો ગામમાં નહીં
લોહી થઈ જશે તો વાંધો. ઓ
મને આવતા
કે
ચમ
મને ઓ તારી એના લાલ કરે આપણે બનાવીએ.
મને યાર
લે તાન તમે બુટો હું
મારો તો મને લઈ લઈ ભાઈ હો.
નહીં લેવી
જય જય ભગવાન.
આપણે તો શંકરના ભગત છીએ, આપણો કોઈ ના થાય.
થઈ જઈ એવું.
હો આપણે બહુ પીતે યાર ભક્તો.
હા
હો
હા તપેલે તપેલો ખાલી
અરે ગોકુળ હેડો
હલો લે પ્રસાદ લેવા હેડો છોકરો, મોટા વડીલો હેડો ભગવાનની પ્રસાદ.
અડા અડા ભંગ પીવા
રે ભાંગ યાદ ખૂબ પીધી, ઓલી પાળતી ગોળી ગોળી દીધી હતી ભોળાનાથે રે ભાંગ આજ બહુ પીધી.
એ ભોળાનાથે ભાગા જ ઘડી પીરે. અરે ડોહો, અરે ડાયો તો હું જો લ્યા,
તો તો ઉઈ ગયો લે થઈ જ લાગે ડોહાન તો
હવે ફરક
શું કરે હલે ડોહા.
ફરક
ડાયો હું જો.
હા હા સારું તમે જો તાર શાંતિ જજો.
અરે કા તમે રહો, હું જઉં હો.
તો વાળ બના પેહી જતા નકર અલે લે જબર થઈ ગયો ઓમદાઈ લે ડોહા.
અરે ઊભું થવાતું નહીં.
હા
એટલે
શંકર બોલે ને.
હવે મારે હવે જવું જ પડશે ઘરે, નહીં ચાલાવો.
હા,
મારે
અલે બેહો બેહો બધા.
શું કામ સાધુ મારું?
ઓ, તમારે પેલી જમીન વેચવાની હતી ને?
શંકર શંકર
હવે વેકી મારવાની હાલ જ.
શંકર શંકર શંકર
હા હા, માર જોડે
હા, ગળા ગોળા તો લેતા હો.
શંકર
ખ ગરાજ
હા, તો લઈને આવજો આપડે
શંકર શંકર.
બે કન લઈને આવવાનું.
ખેતરમાં, ખેતરમાં આપડે આવો તને તમે, બરોબર?
હા, એટલે પાર્ટીને લઈને આવું હું.
પાલટીને લઈ. હા,
આજે આવું ને?
આજે ફાઇનલ.
હવે આવો, હવે ફોન કરું ને આવો પછી આવું.
એ
ઓલે ડોહા તારે બહુ ચડી ગઈ હે.
અને જમીનની જમીનની વાતો કરતા તમે કની જમીન લે?
વાહ વાહ, બાટિયાની.
અરે પેલો ડેલિગેટ નો ભાઈ, અરે દોઢિયો અને કની જમીન વેચવાનું કહે છે?
એ વાયરો ડાલે કે ડો ભાઈ હે. વાહ
મારી મારી
વાહ, એની
અરે તારા જમીન તારા ભાઈની ડેલિગેટ ભાઈ નાખશે તને.
એ એના મોં મારી નાખ્યા આજ.
ઉતરી ગયો બધો
અરે હું ભોગ પી ગયો, પણ આ તો હું હજુ પણ ભોણા થોડું
એટલે હુઈ જા.
તમે પાલટી લઈ આવો, બરોબર?
હા, સારું. હા,
હું જઉં ખેતરમાં.
તને મારશે, દોઢિયાને મારશે.
હમ. અરે ભલે માસે, પણ એની જમીન બધી વેચાવડાવી દેવી મારા જોડે રહી.
જય ભોલે શંકર. મારા કોઈ નહીં તારા, મારા કોઈ નહીં, મારા કોઈ નહીં.
મને ઊંઘવા દે ઘડી.
આ તો મજા જો ભોંગ પીવાની, એક નંબર ભોંગ હતી.
જબર ભંગ બનાવી નથી અને જબર ભંગ નથી બનાવી.
હા, અને આપણો મેં વાત કરી ને પેલી જમીન વેચવાની, આપણો આજ વેચી મારવાની છે, ગમે તે થાય.
હા હા, એવું હું વેકાઈ મરાય તું તાર, તમે ચિંતા ના કરો, હું બધી જમીન વેકાઈ મારે.
હા, તું પાર્ટીને પાર્ટીને લઈને તું ખેતરમાં આય, હું
હા
ફૂલ થઈ ગયા ભોગ, ફૂલ થઈ ગયા બે દિવસ
ખેતરમાં બે હું, બરોબર?
હા, હું આવું જ છું પાર્ટી લઈને ફોન
બે
હા,
કરીને.
ભોંગ ફૂલ.
ફોન કરતે તો પાર્ટીને તાત્કાલિક હિસાબ જોવો આપણો.
હા, તાત્કાલિક
કેવું કરી લે ને,
હા,
તાત્કાલિક ફટ લઈને ફટ વેકી જ મરાઈ નાખવી એ બધી જમીન.
કેવું ખેલ નાટક કરી રહ્યા કેવું નાટક કરી
તું ફોન કર,
હા
રહ્યા,
શેઠનો ફોન કર.
હા, કરું હું શેઠને ફોન.
નાટક કરી રહ્યા.
હા, ફોન કર, શેઠનો ફોન કર.
તમે તો સુધી બિહાલ કરું કે શેઠ તો જવા હું કરું શાંતિ ઘડીક રહીને આવું.
હું ખેતરમાં બેહું, તું તો તાર શેઠને લઈને આય. હાલ જ આપણે ખેતર વેચી મારવાનું, બરોબર?
હા, તમે ઈકન જઈને બે આવો, હું આવું અભી હાલ જ.
હા, હાલ જ આય, તાર
એ શેઠને ફોન કરો.
પાર્ટી લઈને આવું અભી હાલ જ, અભી હાલ જ.
શેઠનો ફોન કર. હા, રાય તે તાર.
જમીન પેલો વેચવાનું કહે છે, આરો વેચાવાનું કહે છે, પણ અમે બેને ફૂલ ભંગ થઈ છે. એમને ખબર નહીં, એમને ખાવાની ખબર નહીં. અને આ ભંગ પી ગયા જમીનોની વાતો કરી યારે મને એટલી બધી થઈ નહીં, પણ પેલો જો એનો ભાઈ ભાઈ જતા દોઢિયાન તો એના ઢેચણ બેચણ પાછી નાખશે. તો બેવા લેવા કર, બેવા લે, બેવા કર, બે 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 જોય, બસ બસ બસ.
ડોહા હોય તો નહીં સારું, એટલે નહીં સારું ડોહા હોય તો. એટલે એટલે
તું ફોન કર શેઠ ને.
એટલે તારી જમીન વેકાઈ મરાવું હું.
હા, તું ફોન કર, ખટકો રાખ.
આ બી હાલ ફોન કરું જો, બી હાલ ફોન કરું. અરે પાર્ટી નંબર કઈ ગયો?
લગાય ફોન, લગાય લગાય.
અરે હલો, હા હલો, હા પાર્ટી. એટલે આપણે એક જમીન વેચવાની હે ને, જમીન વેચવાની જ છે આપણે. તમે ચોકણ હો? તમે આવો તાન, આ મારે નેડિયું પડે હે ને, ઘરે જવાનું. હા, ઈ કણ રસ્તામાં જ ઊંઘ્યો હું હું. તમે આવો બી હાલ જ, બાલટી આપણા જોડે જ છે બીજી. હા મળી. સારું, આવો તાન. હા,
બે જણા ફૂલ થઈ ગયા, આપણા આવા ખમ રહેવું નહીં. કાલ દાડેથી આપણા બૈરા ખોખરા કરી નાખે થયો. મને તું જવા દે ઘેર, મારા જવું નહીં ને. તો પેલો આવી જાય ને પેલો ડેલિકેટ, તો મારો ઝઘડો પારી કરી નાખશે ને આપણે પારી કરી નાખશે. એટલે આપણે કોઈ ઊભું રહેવું નહીં. જો કદાચ હોમો પડે તો મારે વાત કંઈ ન કરવી પડશે. એની જમીન વેકાતા વેકાતા આપણા ટેટન પાડી નાખશે. એટલે પાર્ટીવાળો એટલે આવતો જાય પેલા કચરો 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 પાર્ટીવાળો હું ઓળખું નહીં. કચરા તો એનો ઝઘડો ભારે કરાવી નાખે.
એટલે ડોહા જો હેડ્યો.
એ હું ઘેર જાઉં, હું
અલે બે બે ડોહા બે.
એ બેન ડોહા બે,
ઘેર જાઉં. મને એ તમે આરામ કરો, હું ઘેર જાઉં.
લે ના ના, બે ડોહા.
ના, મારે તો જવું ઘેર, મારે તો ઘેર જવું.
લે ડોહા પાછો આય.
હવે મારે તો નહીં જવું હોય તો.
એટલે મજા આવી જાય ને જમવા?
હોવા હોવા.
હા બસ તાણ. અને આ બૂટ ને બૂટ નો લાવ્યો નતા?
જેમ મહિલા આવ્યો.
એટલે જમવા બૂટ લેવાતા છે કોકના.
ઓહો, ડેલિગેટ, હા, ક્યાં ગયા હતા?
ઓહો, હા બોલો. આ પેલા જમવા જતા, જમવા જેમ લઈને જતા હો
ગેમમાં ગયા હતા? એ એક પ્રસાદ બરસાદ મળી હતી તમને?
હો પૈસા તો મળે જ ને.
કે મંદિર મોટું હોય ના હોય.
એટલે જબરી મળી પૈસા દીધો તાણા તારા છોકરાને શું શું પાઈ હતી?
આ છોકરાને પાઈ હતી
દાળ પાઈ હતી.
દાને પેલું ભગ નહીં આવતી. આ તો હો, અમે તો બહુ પીધી, અમે બહુ પીધી.
ભોગ ભોગ તો હું નહીં પીધો.
અને એક વાત કહું,
તમે? હા
તમારા ભાઈનું નામ પેલો દોઢિયો હે, દોઢિયો દોઢિયો હતો ને, એ મંદિર આવ્યો તો અમે બધા ભંગ બનાવીને પીતા હતા ને.
હો તો શું કર્યું ને દોઢિયાએ? હા, એટલે આ આપણે હેડે એટલે ના નથી પાડી ને
હોવા.
આવ્યો તો એ રે, હું આવ્યો તો તે કીધું અલે દોઢિયા હોય પ્રસાદ લેતો હતા.
આવ્યો તો એ શું કરતો હતો?
એટલે કે હું એ માટે તો કે ફરું હું કે એ અમે બોલાયો, એને બોલાયો તે એક ગ્લાસ પીધી, બે પીધો, ત્રણ પીધો, ચાર પીધો, પાંચ પીધો અને બધા સો સાત ગ્લાસ પીધો. અને પછી દોઢ થઈ ગયો આવતો તો મને તો ભોંગ ચડી જઈ, ભોંગ ચડી જઈ. પછી શું કહેવા માંડ્યો ખબર?
કે મારા પેલી પાંચ વીઘા જમીન છે ને એ વેચી મારું.
કઈ પહોંચી ગા?
એ તો એને ખબર ભાઈ, એ મને તો ખબર નહીં, પણ એ કે પાંચ વીઘા જમીન,
હા, પેલી ખાડિયાવાળી ક્યાં તો છે તારો કાકો પેલો દોઢિયો.
એ પાંચ વીઘા જમીન કે વેચી મારું.
હા,
અને એના અંગાત મારા જોડે પેલો રઘડો હતો.
પેલો રઘુડો કહે રે.
હા, રઘુડો રઘુડો કે શું કે કે દોઢિયા તને જમીન તો હું વેચાઈ દઉં હાલત કે, પણ મને થોડું કમિશન આપજે, બરાબર?
હા
તે હું અત્યારે અમે અંગાત અંગાત જતા હતા ને ઘેર, તે વચમાં એને તો લથડીઓ કરીને ભૂઈ પડ્યા ને પાર્ટીને ફોન કર્યો પાછો, એને ફોન પાર્ટીને કર્યો એટલે પાર્ટીવાળો કે
હા, કોને કર્યું તો? પાર્ટી વાળા નામ આવડ્યું આમ હતું કચરાજી.
કચરાજી કચરાજી પાર્ટીવાળા, બરાબર?
હા,
તે એ પાર્ટીવાળો કે હું આવું અને કે પાંચ લાખ રૂપિયા મારે ટોકન કરવાનું કે પાંચ લાખ રૂપિયા તો ટોકન કરશે.
પાંચ લાખ.
અને એ તમે આ બાળકોમ ગયા હતા ને કદાચ લઈએ લીધા છે પાંચ લાખ રૂપિયા, અને એ તમારી જમીન વેચી મારશે, પછી તમારા પાસે કશું નહીં રહે. ઓ અને તમે છોકરા ભીખ માંગતા રહો.
છોકરા હેડ.
હું જઉં હો, કોઈને ક્યાં તમારું નામ ના દેતા.
હા હા, જાઓ ભાઈ, તમે જાઓ જાઓ. છોકરા હેડ, ઉતાવળો હેડ.
યાર રઘુ ફોન કરતો મેણિયા સુઈ ગયો. એટલે આ પડ્યો ને. લે રઘુ, કેમ હુઈ ગયો હોય?
અલા અલા પાલટી આવો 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 આવો.
કેમ હોય ઊંઘ્યો?
અલા ફોન પીધો,
અલ્યા પોક તો પીવાતી છે બુડા.
મજા આવી જાય પીવાની. કેમ ના પીવે?
શું કહેતા હતા પેલા જમીનનું કોક કહેતા હતા?
એ જમીન વેચવાની હતી,
કુની તમારી?
મારી નહીં. મારી જોડે ચોકન હતી, હું વેચું.
તાન તા કુની વેચાવાની?
આ વાની વેચવાની.
એ કોણ હે ભાઈ?
આ રે પેલો વાનું નામ વળી કેવું હતું, મને તો યાદ નહીં આવતું.
સારું બતાવો મને જમીન બતાવો, મને ગમે તો હું લઈ લઉં.
વાનું નામ પેલો દોઢિયાવાનું નામ.
હેડો ઊભા કરું કે
ના ના થઈ જાય વાતું એટલું બધું જ નહીં થઈ ગયું. બધું બગડી ગયું ને દોઢિયાવાનું.
એ બાજુ જવાનું હોય
તમે અમાર ચેડ ચેડ આવો, અમે તમને જમીન દેખાડીએ.
આગળ? હા સારું હેડો, હું બાઈક લઈ લઉં, તમે હેડતા થાવ.
હવે બાઈક લઈને આવો તમે, વાંધો
એ હા.
છોકરા ઘરે એમાં આજ તો છે બરાબર, પણ ઘરે તો અલ્યા આ ડોજીએ તો ઘેર નહીં. આ પેલો ડાયલોગ કહેતો હતો પેલો વચમાં, એ વાત સાચી છે.
કહું બરોબર.
તું લે આ ઘર ખોલીને હોય બે, અને હું અહીં બારોબાર પાછો જઉં, બરાબર ને?
બધી જમીન વેચી મારવાની છે. આ વાળી હોમી હા, એ બધી વેચી મારવાની આપણે, કશું રાખવાનું નહીં.
સુધી રહીએ બધું
એટલે તમે તો એમ કહેતા કે જમીન નજીક જ કેટલા હા તમારી જમીન?
આ થોડી અંદર હતી જમીન અમારી, અંદર હતી જમીન.
હા,
અંદર હતી અંદર.
કેટલા રહી હવે?
આ રે આપણી જમીન.
આ રહી
આ રહીએ
હા, આ વારે હોમી વાર.
એટલી, આ રહી, આ પેલી વાર રહી એટલા સુધી પેલા
હા,
પેલો લેબડો દેખાય.
ઘઉં એટલા સુધી.
એટલા સુધી એ બધી આપણી
બરોબર. કેટલા વીઘા?
પાંચ વીઘા.
પાંચ વીઘા.
હા,
અને શું ભાવ રાખ્યો?
તમારે જે હાલવા એ હાલી દેજો તે.
એટલે આ મારું બેટું કેવું, આ ભાઈ પગ પી ગયા અને એમ કહે કે જે હાલવા આવે મારા ખીજામાં પડ્યું બોનું આપી જ દઉં. આ બોનો આલું કોને આલું?
હા,
તમને આલું કે એમને? પૈસા અમને આલું તાન. હા,
મારે શું કરવા
અલ્યા આ પૈસા હાના લીધા લે તીએ દોઢિયા?
આ જમીન વેચી મારી, જમીન બધી બધી જમીન વેચી મારી.
હા, એટલે આ
આ બધી
આ વારે
જમીનમાં એમને તારો હક છે જમીનમાં? હજુ હું મોટો હું તો હું તારો હાનો હક લ્યા?
મારો હક તો ખરો. એટલે મારા ડોહાનો ભાગ નહીં આમાં, મારા ડોહાનો ભાગ નહીં,
હા હા, તારો ઢોલ ભાગ અલ્યા તારો
મારો ભાગ નહીં જમીનમાં.
તારો ભાગ હતો. અને આ દલાલ ચિયો હતો?
આ રે દલાલ હે.
ચિયો આરે હતો? અને અરે
અલ્યા અલ્યા મને હું અલ્યા અલ્યા અલ્યા
અરે અરે દલાલ, તારે તને તને
અરે બાપા, રવા દો, લે રવા દો, લે રવા દો, લે રવા દો.
તને ના નથી પાડી દે, ભોગ પીવા ના જતો તું?
આ તો ગોમમાં ખાલી ઓટો મારવા જતો.
હા, આજે આટલું બધું ભોગ પીજે અને આ જમીન વેચવાનો દલાલ બલાલ બધા આ પૈસા ને પૈસા લાય. હમણાં આ બધે હેડ કશું તારો ભાગ ને ભાગ હમણાં ભાગ કાઢી નાખે હમણાં બધું એકવાર બેઠો છે.
મારો ભાગ હે જમીનમાં.
ઉઠ, ઘર ભેગું થામ. હા છોકરા.
રખડા ઉભો રે લે. અલા રખડા છો બુડા દોડ દોડ કરી હી તું તો.
અરે હું
આ જમીન તો જઈ ને પૈસા ગયા માર તો, હવે શું કરવાનું?
હા તે હું કરું તે એમાં
ના આવડી જમીન વેકાવાતી છે બુડા.
તો મારા હું
ના ભાઈ, હું તો તારો વિખો મને લખ્યા હે ના ચાલો એવું
પણ માર જોડે વીઘો હાથ નહીં, હું કહી લે હોત તમે મારું.
કશું નહીં તાર જોડી. હવે શું કહું, આવડી કોઈની જમીન વેચાવા ફરતો નહીં, નકર ચિયો ગુડા ભાગી નાખશે.
હા હા, એવું
ઓવ પી પીને તમે આવડી આ ભોગ પીધી હતી, દારૂ પીધો તો તું?
ભોંગ હતી, ભોંગ જબર બનાવી હતી,
તો પણ પરસાદી પરસાદીની રીતે પીવાની હોય બુડા, આવડી પીવાતું છે
જબર ચડી જઈ હો ને, મજા આવી જઈ ચડી પીવાની.
એમ નહીં, પરસાદી પરસાદીની રીતે જ પીવાય.
હા
લે હેડ હવે આવડી કોઈની જમીન વેચાવા ના જતો.
હા, સારું.
અરે દોઢિયા, પ્રસાદ પીવાની રીત હોવી જોવે.
હા,
આ આ આટલી બધી પ્રસાદી લઈ અને જમીન વેચવાની મય તો હે હુજ્યું તને?
આ તો થોડી બહુ નથી કીધી, માપની જ કીધી હતી.
અરે માપની વાળી તું હેડ, હજુ ઘેર હેડ, હજુ તું ઘેર હેડ ને હજુ તારા ધોકે ધોકે આ કાઢ.
પેલા પૂછાવાની જમીન જતો વેચવા. અને યાર એ નતો ઘેર.